હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું મોદક, એકદમ ગેસ ચાલુ કર્યા વગર અને પંદર મિનિટમાં ફટાફટ બની જાય એવા એકદમ ટેસ્ટી, ડિલિશિયસ અને એકદમ ચોકલેટી એવા આપણે આજે મોદક બનાવવાના છે. તો આ એકદમ સહેલી રીત છે અને તે કેવી રીતે બને છે તેના માટે તમારે આખો પૂરો વીડિયો જોવો પડશે. તો ચાલો બનાવીએ. બિસ્કિટના મોદક બનાવવા માટે અહીં મેં ઓરિયો બિસ્કિટનું એક પેકેટ લીધું છે. એમાં એક પેકેટમાં પાંચ જેવા બિસ્કિટ આવે છે, તો એવા મેં ચાર પેકેટ લીધા છે. એટલે ચાર પેકેટ લીધા છે એટલે બિસ્કિટ ટોટલ થશે વીસ જેવા બિસ્કિટ આપણે તૈયાર થશે. તો આવા જે દસ રૂપિયાના બહાર બજારમાં મળે છે એવા જ મેં આ નાના નાના ઓરિયોના પેકેટો લઈ લીધા છે. ઓરિયો બિસ્કિટ સિવાય જો તમારે બીજા કોઈ પણ બિસ્કિટવાળા બનાવવા હોય તો તમે બનાવી શકો છો, પણ ક્રીમવાળા બિસ્કિટ હોવા જોઈએ અને તમે કોઈ પણ બિસ્કિટમાંથી આ મોદક બનાવી શકો છો. તો અહીં મેં બધા પેકેટ તોડીને એના બધા બિસ્કિટ કાઢી લઉં છું. હવે આ ચાર બિસ્કિટના પેકેટમાંથી ટોટલ સાત જેવા મોદક તૈયાર થશે. તો અહીં મેં વીસેક જેવા બિસ્કિટ તૈયાર થઈ ગયા છે, એ કાઢી લીધા. હવે એને આપણે આમ બે ભાગમાંથી છૂટા પાડીને જે ક્રીમવાળો ભાગ હોય એ આપણે કાઢી લેવાનો છે ચપ્પુની મદદથી. તો આ રીતે તમારે જે ક્રીમવાળો ભાગ હોય એ બધો કાઢીને બીજા એક વાસણમાં આપણે ભેગા કરશું. તો આવી રીતના આપણે બધા બિસ્કિટમાંથી આવી ક્રીમ કાઢી લઈશું. તો એકચ્યુઅલી અમારા ઘરે આજે ગણપતિ લાવ્યા છે, તો પ્રસાદમાં શું બનાવું એ વિચારમાં હતી અને મેં આ એક બિસ્કિટના પેકેટ જોયા તો મેં કીધું લાવો આ રીતે મોદક બનાવી જોઉં, તો ખૂબ જ ટેસ્ટી અને ઘરમાં બધાને ખૂબ જ ભાવ્યા હતા. તો તમે આ રીતે ટ્રાય કરી જોજો. તો અહીંયા જો બિસ્કિટ અને ક્રીમ બંને અલગ અલગ મેં કરી લીધા છે. હવે બિસ્કિટને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દઈશું. તો પહેલાં તમારે એના નાના નાના ટુકડા કરી લેવા હોય તો કરી લઈ શકો છો અને મિક્સરમાં બી એ એકદમ ઝીણું થઈ જશે. તો બધા એડ કરીને એનો આપણે એકદમ ઝીણો પાવડર બનાવી લેવાનો છે. જો ઝીણો ન થાય તો તમે એને ચારીને પણ લઈ શકો છો, પણ મારે બધો પાવડર એકદમ મિક્સ થઈ ગયો છે. તો એને આપણે એક વાટકામાં કાઢી લઈશું. હવે આમાં બીજી એક વસ્તુ એડ કરવાની છે અને એ છે મલાઈ. તો અહીં મેં મલાઈ છ એક ચમચી જેટલી મેં લીધી છે. ઘરમાં જે આપણે રોજ વાપરતા હોય એ ચમચીના માપ પ્રમાણે છ ચમચી જેટલી મેં મલાઈ લીધી છે. એને મેં સારી રીતે ફેટીને આમ લિક્વિડ જેવી બનાવી દીધી છે. તો આપણે આમાં હું છ ચમચી જેટલી મલાઈ એડ કરીશ.
જો તમે જો મલાઈ ન હોય તો તમે થોડું દૂધ પણ એડ કરી શકો છો. તો આપણે આ રીતે મલાઈ કાં તો બટર બટર પણ તમે એને મિક્સ કરીને એનો આ રીતે લોટ જેવો બાંધી શકો છો. હવે આને બરાબર આપણે મિક્સ કરી દઈશું. પહેલાં ચમચીની મદદથી મિક્સ કરશું અને પછી એને સારી રીતે હાથથી મસળી લેવાનું છે. જેટલું વધારે મસળશો તો એની શાઇનિંગ સરસ આવી જશે. એટલે તમારે હાથથી પણ થોડો આમ લોટ બાંધવાનો હોય એ રીતે બાંધી લેવાનો છે. તો તમારા મોદક એકદમ શાઇન મારશે. આમ બનાવશો ને તો બધા જોતા જ રહી જશે, એટલા દેખાવમાં જ એટલા સરસ દેખાશે. તો તમે આ રીતે સારી રીતે મસળીને એનો લોટ બાંધી લેવાનો છે. જો તમને ઉપરથી દેખાઈ જ આવતું હશે, એકદમ શાઇનવાળો લોટ, ચમક એની તમે દેખી જ શકો છો, સરસ આવી ગઈ છે. તો આ રીતે આપણો આ લોટ બંધાઈ ગયો છે. આ ફટાફટ પંદરથી વીસ મિનિટમાં તો તૈયાર થઈ જાય છે આ મોદક. હવે આને એક બાજુ સાઈડમાં મૂકી દઈશું. અને હવે જે પેલો ક્રીમવાળો વાટકો હતો એમાં હું અહીંયા આ કોપરાનું છીણ એ લીધું છે. આ જે બોરું કોપરાનું છીણ મળે છે એ લીધું છે. એ તાજા નારિયેળના કોપરામાંથી જે પાણીવાળું નારિયેળ આવે છે એમાંથી બનાવવામાં આવતું હોય છે. તો આ લીધું છે અને એને સારી રીતે મિક્સ કરી દઈશું. બેથી ત્રણ ચમચી જેટલું મેં કોપરાનું છીણ લીધું છે અને આપણે મલાઈમાં મિક્સ કરી દઈશું. આનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. જ્યારે આપણે મોદક ખાઈશું તો એનો બહુ સરસ ટેસ્ટ આવશે. હવે આવું એક મોદકનું જે મશીન આવે કે બીબું જે કહેવાય તમે એ લેવાનું છે. એને સારી રીતે મેં ધોઈ લીધું છે અને આને હવે આવી રીતના આપણે પહેલાં બંધ કરી દઈશું. બંધ કરીને હવે જે મેં આ બિસ્કિટના ભાગનો જે લુઓ બનાવ્યો હતો એને આવી રીતના મસળીને સારું આમ લંબગોળાકાર જેવો આકાર બનાવીને આપણે અંદર એડ કરવાનું છે. હા, બસ એટલું લઈને અંદર એડ કરી દઈશું અને જે વધારાનો ભાગ હોય એ કાઢી લેવાનો છે. સારી રીતે અંદર દબાવીને અંદર આપણે આ બિસ્કિટવાળો ભાગ એડ કરશું અને વચ્ચે આંગળી નાખીને આમ હોલ જેવું કરવાનું છે, એટલે કાણું પાડી દેવાનું છે, જેથી આપણે જે પેલું વ્હાઈટ કલરનું મિશ્રણ બનાવ્યું છે એ અંદર એડ કરી શકીએ આપણે. તેને સારી રીતે આમ દબાઈ દબાવીને આજુબાજુથી બરાબર દબાઈ દબાવીને એને આવી રીતના ફોલ્ડ કરી દેવાનું છે આપણે. જો તમે જો આવું બીબું ન હોય તો તમે હાથથી પણ બનાવી શકો છો. તો સારી રીતે આવું પ્રેસ કરીને હવે થોડો વ્હાઈટનો પણ થોડો ભાગ લઈને અને એને પણ આમ રીતના ગોળી વાળી અને એના અંદર એડ કરી દઈશું. જો બહુ ઉપર સુધી ભરશો તો તમારો મોદક એ સારી રીતે નહીં બની શકે, એટલે થોડો અંદરની સાઈડ રાખવાનું છે. બહુ વધારે મિશ્રણ લેવાનું અને ઉપરની સાઈડ પછી પાછું પેલું બિસ્કિટનો ભાગનું મિશ્રણ એડ કરી દઈશું, એટલે નીચે આખું કોટિંગ સરસ એનું એક જેવું થઈ જાય. અહીં મેં વધારે પડતું માવો અંદર ભરી દીધો છે. પેલું કહેવાય છે ને આમ આપણે તો થોડામાં સંતોષ વળે નહીં, આપણાને જેટલું વધારે મળે એટલું, એમ કરી મેં જો વધારે ભરી દીધું છે.
હવે આજુબાજુથી બધું આપણે કાઢી લઈશું અને આ સારી રીતે દબાવીને આપણું આ મોદક તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે ખોલી લઈશું. તો સાચવીને આમ ધીરે રહીને આપણે ખોલવાનું છે. તો જો એની કેટલી શાઇનિંગ કેવી મસ્ત, કેવો સરસ બનીને તૈયાર થઈ ગયો છે ને આપણો મોદક. હવે આને ધીરે રહીને તમારે ઉપરથી પકડવાનું નથી, નહીં તો તૂટી જશે. તમારે નીચેથી જ આમ એને થોડું હાથ લગાવશો એટલે નીકળી જશે. તો આ રીતના નીચેથી એને આપણે કાઢી લઈશું. તો તમને એની શાઇનિંગ બતાવું. જો તમને નજીકથી એકદમ કેટલો સરસ દેખાઈ રહ્યો છે. તો આપણે આવી રીતના બીજા બધા મોદક બનાવી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી અને લાજવાબ મોદક. હું તમને કટ કરીને બતાવી દઉં. જો તમે જોઈ શકો છો કેટલા ટેસ્ટી લાગે છે અને દેખાય છે. તો તમે આ રીતે જરૂરથી બનાવજો.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.